તમે મને કેમ હાવ દુખી દુખી હોય એવું લાગે છો?
હું કાંઈ દુખી નથી ને, અને આ તું આવા અલગ અલગ હાવ ટોનમાં બોલવાનું બંધ કરી દે. મને કાંઈ નથી થયું, તું જા તારું કામ કર.
એક સવાલ પૂછું?
આ પૂછ, આમે તું પૂછ્યા વગર તો કાંઈ રહેવાની છો નહીં.
તમે આ જીવનમાં ખુશ ક્યારે થયા હતા?
મારા લગ્ન થયા ને ત્યારે હું બહુ ખુશ થયો હતો.
અચ્છા.
મારું સપનું હતું કે બધાની જેમ મારી પણ એક પત્ની હોય, મને ગરમા ગરમ ખવડાવે, મારું ધ્યાન રાખે, ત્યારે હું બહુ ખુશ થયો હતો.
અને દુખી ક્યારે થયા હતા?
મારા લગ્ન પછી જ્યારે મને ખબર પડી ને કે હવે મારે બેયનું રાંધવાનું છે, એ બે ટાઈમ ગરમા ગરમ ગળસાવાનું છે, આની કરતા તું એકલો હતો ને ત્યારે બહુ સારું. દૂધ લેવી?
નહીં, દૂધી નથી લાવી. આજે ગલકું કરવાનું છે. હાલો આમ રસોડામાં.
એટલે પણ મને ગલકું નથી ભાવતું. ઓમે લગ્ન પછી ગલકું જ થઈ ગયું છે. કોને કેવું? મિત્રો, ઇન્સ્ટાગ્રામની આઈડી અને બાયડી જોવામાં તો બીજાની જ હારી લાગે હો.
હું બોલ્યા?
કાંઈ નહીં, તો આ લોકોને આઈડી જોવાનું કેતો હતો આપણે. જોજો.
હા, ઈ તો બધી મને ખબર જ છે તમે શું કહેવા માંગો છો. પેલા મને એ કયો, કાલ આપણે મોલમાં ગયા તા ને ઓલી પેલી વાંદરી હતી, ઈ કોણ હતી? તમારે સામું ઈશારા કરતી હતી.
એક મિનિટ ગોઠવવા દે મને.
કેમ?
લા બાપા યાર, તું છે ને યાર મગજનો અઠ્ઠો નહીં કરતી અત્યારે.
કેમ કેમ?
જી પેલીને સમજાવવાનું બાકી છે કે તું કોણ છો.
देखा आपने लापरवाही का नतीजा है।
ઓય, તમને કેટલી વાર કહેવાનું, તમારું કામ જાતે કરો. સમજ કઈ પડે કે નહીં? કઈ કરે નહીં તમે તો યાર. તમે તમારું કામ હું જાતે નહીં કર. કઈ નહીં, તમે બેહો, આરામથી કામ કરો. ચાલ, મેં તમારું કઈ લઈ આમ. હે, હું જ્યુસ લઈ આવું, જ્યુસ.
क्या सोच है रे तेरी, मानना पड़ेगा।
બોલ.
ક્યાં હતા? કેટલી વાર લાગી ફોન ઉપાડવામાં?
એટલે બાથરૂમમાં હતો ભાઈ. શું કામ હતું?
એમ ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયાના બહુ વાયરસ છે.
बात तो सही है।
મચ્છરદાની બાંધીને હુઈ જો પાછા, કરડી જશે મચ્છર.
હવે બધું લોહી તો તું પીને ગઈ છો, મચ્છર મને હું સામું ચડાવે તો થાય. પિયર ગઈ છે તોય હક લેવા નથી દેતી. મૂક ફોન.
આને તો સલાહ ન દેવાય.
હું છે ને તારા આ બધા નખરાથી હાવ કંટાળી ગયો છું. લગ્નને 10 10 વર્ષ થઈ ગયા તો તને ખબર નથી પડતી. હું તને કહી દઉં છું, હું છે ને હાવ કંટાળી ગયો છું. ઓલા ગભા પાસેથી જાય ઝેર લઈ આવીને હું ઠંડામાં નાખીને, નહીં નહીં, હું હાવ કંટાળી ગયો જોતું હવે.
હવે એ ગભા પાસેથી ન લેતા.
હું ગભા પાસેથી જ લઈ આવી જોતું, ગમે એમાં નાખીને જોતું.
અરે પણ ગભા પાસેથી નહીં લેતા.
ત્યાંથી જ લઈ આવે જોતું ગભા પાસે.
અરે પણ સાંભળો તો ખરી, એ ગભા પાસેથી ઝેર ન લેતા, એમાં કાંઈ નથી આવતું. હું 3 દીથી તમને ચામાં નાખીને પાવશું, કાંઈ થયું?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया। कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
બચી ગયો. સોરી સોરી.
તમારે વાત વાતમાં પેલા સોરી નહીં કહી દેવાનું.
કેમ?
હું કેમ? અમારો આખો દિવસનો બાંધવાનો મૂડ ખરાબ થઈ જાય. પછી સવારથી સાંજ લગીની ખીસ કોના પર ઉતારવી?
તારો લવારો બંધ કરી દેજો, નકર મજા નહીં આવે જરાય.
તમને મારી જીભ જ નડે છે ને, આજથી બોલવાનું જ બંધ. આ હું ગાંડા વેડા આદરા છે? લાઈટ છે તો મોબાઈલની ટોર્ચ લઈને ગોતો છો?
લે હાશ, મળી ગઈ. તારી જીભ જ ગોતતો તો. અરે ગાંડી, તો પુરુષો ખાલી બોલે, બાકી બાયડી 2 કલાક ન બોલે ને તો સમજવાનું વગર સોમાએ વાવાઝોડું આવવાનું છે.
અંદર ચાલો, ઘરમાં ચાલો ને.
કોણ છો તમે? ક્યાં લઈ જાવ છો મને?
હે ભગવાન, કેટલો પીધો છે. હું તમારી ઘરવાળી છું, ઓળખો છો કે ભૂલી ગયા? ઘરવાળીને નથી ઓળખતા.
એમાં એવું છે, પીધા પછી જિંદગીના બધા દુઃખ, દર્દ અને તકલીફો ભૂલાઈ જાય.
अबे साले।
તમે કોણ છો બેન? તમને ક્યાંક જોયા હોય એવું લાગે છે. તમે રેલવે સ્ટેશન ઉપર પાણીના પાઉચ વેચો છો બેન?
મેં શું કેમ, ઉત્તરાયણ આવતી છે ને, તો તમે કઈ પેલો પતંગ ફિરકીનો ધંધો ચાલુ કરો ને.
તે હમણાં તો કમરટા ચાલતા છે અને કમરટામાં કઈ નવો ધંધો થોડો ચાલુ થાય.
તો કે દાડે પઠ્ઠે આ કમોટા?
કમરટા તો ઉત્તરાયણ પછી પઠ્ઠે.
તો મેં શું કેમ, ઉત્તરાયણ પછી ચાલુ કરજો, બહુ ધંધો ચાલે હે.
ઉત્તરાયણ પછી પતંગ ફિરકાનો ધંધો ચાલુ કરું મેં.
હા, સાચું કેમ, સાહસ કરો કઈ સાહસ.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કપડાં ભલે મેં ધોવા, હુકવવા તો તારે જ પડે.
હારું.
વાહણ ભલે મેં માંજું, એને ગોઠવવા તો તારે જ પડે.
હારું.
ને ભલે મારો આખો પગાર મેં તને આપી દઉં, પણ મેં જ્યારે પૈસા માંગુ ને ત્યારે તારે એમાંથી મને આપવા જ પડે.
હારું.
જોયું તમે, પૈરાનું કઈ ઘરમાં નહીં ચાલે, માટેડાનું ચાલે, માટેડાનું. હા.
મારી તો કિસ્મત જ ફૂટેલી છે કે મેં તમને હા પાડી દીધી. એકથી એક ચડેતા છોકરાની સંબંધની વાતો આવતી હતી મારે, ખબર નહીં મેં તમને ચેતા હા પાડી દીધી.
આ તે નસીબ વાળા હતા એ બધાએ કે બચી ગયા. હવે હેડ ને યાર, કેટલી વાર ઉતાવળ કરતી નહીં ને.
ઉતાવળ ના કરશો, ઉતાવળ કરવામાં ને કરવામાં તમારે જેવો ધણી ભટકાણો મને.
લે, તારા પપ્પાનો ફોન આવ્યો હતો.
તમને તકલીફ શું હે?
કેમ?
આ તારા પપ્પા ને મારા પપ્પા ની શું કરો છો? તમારા પપ્પા નથી?
પપ્પા એક જ હોય અને સસરા ને સસરા કહેવાય ને પપ્પા ને પપ્પા કહેવાય. તું મારી વાત સાંભળ, મમ્મી પપ્પા છે એ છોકરાને કોઈ દુખી કરે?
ના.
એને હેરાન કરે?
ના.
જાણી જોઈને એનું ભવિષ્ય ખરાબ કરે?
ના ના.
તો તારા પપ્પાએ એની બધી મુશ્કેલીઓ હતી, એનું બધું દુઃખ હતું, એ મારા ઉપર કેમ નાખ્યું?
મેં તું કાલ દિવાળી છે ને કાલ પાછી પૂરી થઈ જાય ને આપણે વેકેશન આમનું ઘરમાં ને ઘરમાં પૂરું થઈ જાય. તારા પપ્પાને કે ફરવાનું ગોઠવે.
ક્યાં તારે આવી ગરમીમાં ફરવા જવું છે?
ગરમીમાં ને જો ગરમી છે તો ગોવાનું જ ગોઠવી નાખો ને.
એ ગોવા વાળી આ મંદી જોઈ માર્કેટમાં, આ કપડા લેવાના વેટ નથી ને ગોવાની કરે. ગોવાનું ને એક કામ કરો, ગામડે જઈને ભેહું દોવાનું ગોઠવો. ગોવા વાળું.
હેલો બેબી, હવે મને બહુ નીંદર આવે છે, હું સુઈ જાઉં?
તું ભલે હુઈ જા, પણ તું ફોન ન કાપતી, ચાલુ રાખજે.
કેમ?
કેમ કે મારે તારા શ્વાસે શ્વાસનો અવાજ સાંભળવો છે.
એક વાત પૂછું?
પૂછ ને.
એક બાજુ 1 કરોડ રૂપિયા હોય ને એક બાજુ હું હોય, તમે કોને પસંદ કરો? શું વિચારો છો? બોલો ને.
1 કરોડ રૂપિયા પસંદ કરું.
અમારી તો કઈ વેલ્યુ જ નહીં તો.
1 કરોડમાં તારા જેવી હત્તર આવી જાય. ધમકાવીને આવા સવાલ પૂછો.
જસુ, 5000 રૂપિયા પણ મારે શોપિંગ કરવા જાવ.
સારું ચાલ, ગૂગલ પે કરું છું ને.
ઓકે.
પણ 5000માં શું આવશે અત્યારે મોંઘવારી પ્રમાણે? એક કામ કર, 10,000 લેતી જા, તને જે ગમે ને જે મજા આવી લઈ લેજે. બરાબર?
ઓકે, સારું.
ઓકે. 10,000, 10,000માં તું તારે લેવું હું આવશે બે વસ્તુ 10,000માં. એક કામ કર, તું ક્રેડિટ કાર્ડ જ લેતી જા, જે ઘટે ને એમાંથી લઈ લેજે.
ના ના, એની કાંઈ જરૂર નથી, મારે બધું લેવાય જાય 10,000માં.
અરે લગન ગાળો હાલે છે વારી વાલી, તને જે ગમી માર્કેટમાં સારી વસ્તુ આવી હોય લઈ લેજે.
અરે બહુ થઈ ગયા 10,000.
તું ક્રેડિટ કાર્ડ લેતી જાની ભાઈ હવે.
સારું, હા લાવો.
અડધી રાતે શું લાવો? અડધી રાતે શોપિંગમાં ક્યાં જવું તારે? હોટલ જામ સારવાની? અડધી રાતે ખર્ચા કરે.